કચરામાંથી કંચન, પશુધન કચરાનો પુનઃઉપયોગ. ગામડાઓ અને શહેરોને સ્વચ્છ અને પ્રદૂષણ રહિત બનાવવા માટે તથા સ્વચ્છ એનર્જીની દિશામાં લઈ જવા માટે પશુધન કચરો ખૂબ જ ઉપયોગી છે. આ પશુઓના મૂત્ર અને છાણ ઔષધીય મૂલ્ય પણ ધરાવે છે અને આ ડેરી ફાર્મના કચરામાંથી કંચન જેવું કમ્પોસ્ટ, વર્મી કમ્પોસ્ટ, બાયોગેસ ઉપયોગી બની શકે છે.
Kamdhenu Universityની સ્થાપના સને 2009માં જે તે સમયના આપણા મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે કરી હતી. આ યુનિવર્સિટી સ્થાપવાનો હેતુ ગુજરાત રાજ્યમાં પશુપાલન, મત્સ્યપાલન અને ડેરી ઉદ્યોગ વિકાસ પામે, તેનું શિક્ષણ, સંશોધન અને વિસ્તરણની પાંખ ઉજળી બને, એનો વિકાસ થાય અને છેવાડાના માનવી સુધી પહોંચે એ માટે Kamdhenu Universityની સ્થાપના કરવામાં આવી. હવે આપ સૌ જાણો છો ડિજિટલ મીડિયાનો યુગ છે, એટલે આ એક પ્રયાસ છે કે ડિજિટલ માધ્યમથી આપ સૌ સુધી પહોંચવાનો અને એ રીતે આ માધ્યમથી તમારા પ્રશ્નો, કોઈ મૂંઝવતા પ્રશ્નો હોય એ અમારી વિસ્તરણ શાખાને, વિસ્તરણ પાંખને મોકલાવો. એટલે આ પાંખ દ્વારા આ બીજા સંશોધન કરી અને એની પણ જે કંઈ તારણ આવે એ આપ સુધી પહોંચાડવામાં આ ડિજિટલ માધ્યમથી અમે પહોંચાડી શકીએ.
પશુઓના છાણનો ઉપયોગ સુશોભન કે સૌંદર્ય પ્રસાધનોની બનાવટોમાં, અગરબત્તી, કાગળનો પલ્પ વગેરે બનાવવામાં પણ થાય છે. આમ યોગ્ય વ્યવસ્થાપન કરવામાં આવે તો આ પશુપાલન કચરો ઘણી ઇકો ફ્રેન્ડલી વસ્તુઓ બનાવવા માટે ઉપયોગી થાય છે અને ખેડૂતને વધારાની આવક પણ પૂરી પાડે છે.
ગાયના સાણમાંથી જે વસ્તુઓ બનાવવાની થાય કે જે પંચગવ્ય હોય, રાખડી બનાવવાની હોય, મોબાઈલનું સ્ટેન્ડ હોય, એના સિવાય જૂતા હોય વગેરે વસ્તુઓ આપણે ગાયના સાણમાંથી બનાવી શકીએ છીએ. અને ભારત સરકારનું જે સ્વપ્ન ખેડૂતોની આવક બમણી કરવાનું, એને આપણે સાકાર કરી શકીએ.
પશુઓના છાણમાંથી પ્રવાહીને અલગ કરીને તેનો જૈવિક ખાતર તરીકે ઉપયોગ થઈ શકે છે. તેમજ તેમાંથી વિવિધ પ્રાકૃતિક પેદાશો પણ તૈયાર કરી શકાય છે, જેમાં જીવામૃત, ઘન જીવામૃત, નીમાસ્ત્ર, બ્રહ્માસ્ત્ર વગેરે પ્રકારના પ્રાકૃતિક પેદાશો તૈયાર કરી શકાય છે.
પશુધનમાં જે એનું છાણ અથવા એનું મૂત્ર હોય એમાં ઘણા બધા પ્રકારના બેક્ટેરિયા અને ઘણી બધી સંખ્યામાં હોય કે જે જીવામૃત, બીજામૃત બનાવીએ અને ખેતીવાડીમાં આપણે એને ખાતર તરીકે, જંતુનાશક દવા તરીકે જો વાપરીએ તો એનું ખૂબ જ સરસ પરિણામ મળી શકે છે અને આપણે આપણી જમીનની જે ફળદ્રુપતા હોય એ પણ આપણે એના દ્વારા ટકાવી શકીએ છીએ.
પશુધનના આ કચરા સાથે કૃષિ કચરાનો સમન્વય કરવામાં આવે તો ઉત્તમ પ્રકારનું કમ્પોસ્ટ અને વર્મી કમ્પોસ્ટ બનાવી શકાય છે, જે કૃષિમાં અનેક રીતે ફાયદાકારક છે.
પશુધનના છાણમાંથી જો કુદરતી ખાતર બાયોગેસ દ્વારા સ્લરી, કમ્પોસ્ટ અથવા વર્મી કમ્પોસ્ટ પેદા કરી શકીએ, જે આપણે જેને પ્રાકૃતિક અથવા સજીવ ખેતી કરીએ એ પણ આપણે કરી શકીએ અને જે રાસાયણિક દવાઓ હોય, જંતુનાશક દવાઓ હોય, એનો ખર્ચ આપણે ઘટાડી શકીએ અને અલ્ટિમેટલી આપણે આપણી આવકમાં વધારો કરી શકીએ.
વર્મી કમ્પોસ્ટ બનાવવાની પદ્ધતિ.
વર્મી કમ્પોસ્ટ તૈયાર કરવા માટે એવી જમીન પસંદ કરવી જોઈએ કે જેમાં પાણી ભરાઈ ન રહેતું હોય અને નજીકના વિસ્તારમાંથી પશુઓનું મળમૂત્ર તેમજ ફળ, ફૂલ, શાકભાજીનો વેસ્ટ સરળતાથી મળી રહેતો હોય. સૌપ્રથમ નીચેના ભાગે વર્મી બેડ તૈયાર કરવો. આ રીતે તૈયાર થયેલ બેડ પર કૃષિ પેદાશો જેવી કે ખેતી પાકોના પાંદડાઓ, ડાળીઓ, શેરડીની પતરી, ડાંગર કે ઘઉંનું પરાળ જેવા સેન્દ્રિય પદાર્થોના અવશેષોના નાના ટુકડા બનાવી આશરે 10 સેન્ટીમીટરનો થર કરવો અને તેના પર પાણી અથવા ગૌમૂત્રનો છંટકાવ કરવો. આ ભેજવાળા કૃષિ અવશેષો પર અર્ધ કહોવાયેલ કમ્પોસ્ટ, છાણ, મરઘા બતકાના ખાતરનો આશરે 5 સેન્ટીમીટરનો થર કરવો અને તેના પર પાણીનો છંટકાવ કરવો. આ બેડ ઉપર ઘર આંગણેથી નીકળેલ શાકભાજીનો કચરો, બગીચાનો કચરો વગેરેનો 10 સેન્ટીમીટરનો થર કરવો અને તેના પર ગોબર ગેસની રબડી કે સ્લરી અથવા છાણ જરૂરિયાત મુજબ નાખી અને પાણીનો છંટકાવ કરવો. આ રીતે તૈયાર થયેલ બેડ પર પાકના અવશેષોનું આવરણ બનાવવું અને તેના પર કંતાન, નાળિયેર કે પામના પાન ઢાંકી દેવા, જેથી અંદરનું તાપમાન જળવાઈ રહે. ત્યારબાદ દરરોજ પાણીનો હળવો માફકસરનો છંટકાવ કરવો. સામાન્ય રીતે 20થી 30 ડિગ્રી સેન્ટીગ્રેડ તાપમાન જળવાય તે પ્રમાણે પાણીનો છંટકાવ કરવો. આમ આશરે 45થી 50 દિવસે આ વર્મી બેડમાં તપાસ કરતા ભૂખરા રંગની ચા જેવી ભૂકી થઈ ગયેલી જોવા મળશે, ત્યારે પાણી આપવાનું બંધ કરવાનું અને હળવા હાથે અળસિયા અને વર્મી બેડને ખલેલ પહોંચ્યા વગર વર્મી કમ્પોસ્ટને એકત્ર કરી લેવું અને તેમાં અળસિયા ના આવે તેની વિશેષ કાળજી રાખવી. આમ આ કચરામાંથી તૈયાર થયેલ કંચન એટલે કે વર્મી કમ્પોસ્ટને ખેતી પાકોના વૃદ્ધિ અને વિકાસ માટે તેમજ જમીનની ફળદ્રુપતા વધારવા અને ટકાવી રાખવા માટે જમીનમાં ભલામણ મુજબ આપવું.
તો પશુપાલકોને સર્વને આહવાન કરું છું કે આપણે આપણા નકામા કચરાનું યોગ્ય વ્યવસ્થાપન કરી એમાંથી આપણે આપણા આવકનો એક અન્ય સ્ત્રોત ઊભો થાય અને આપણી જમીનની ફળદ્રુપતા ટકાવીએ, આપણી ખેતીવાડીની આવક વધારીએ અને આપણે પશુપાલનનો ખર્ચ ઘટાડીએ અને આપણે આપણા જે ગ્રામીણ અર્થતંત્ર એને વેગવંતુ બનાવીએ.
આમ પશુધન કચરાઓને યોગ્ય રીતે નિકાલ કરવામાં આવે તો કચરામાંથી કંચન બનાવી શકાય છે.
રાજ્યના પશુપાલકોને પશુપાલન અંગેની છેલ્લામાં છેલ્લી માહિતી, વૈજ્ઞાનિક ભલામણો વગેરે અમે પ્રિન્ટ માધ્યમથી તો પહોંચાડતા હતા જ, પરંતુ હાલના સાંપ્રત સમયમાં જે અતિ અગત્યના અમુક વિષયો છે જેવા કે પશુઓના મળમૂત્ર છે એની મૂલ્યવર્ધિત પેદાશો બનાવવી કે જે ખેડૂતોને ખેતીમાં ઉપયોગી થઈ શકે, જેમ કે વર્મી કમ્પોસ્ટ. આ પ્રકારની જે છેલ્લામાં છેલ્લી ટેકનોલોજી છે તે આ વિષયના કામ કરતા જે પશુપાલકો છે એમના સુધી પહોંચાડવા માટે શોર્ટ ફિલ્મો બનાવી છે. અમને આશા છે કે એમાં ખૂબ જ સરળતાથી સમજાય તેવી ભાષામાં નિરૂપણ કરેલું છે અને રાજ્યના ખેડૂતોને, પશુપાલકોને એનો ખૂબ જ લાભ થશે.
આવો આપણે સૌ સાથે મળી વર્મી કમ્પોસ્ટ બનાવીએ અને પશુધન કચરાઓનો યોગ્ય રીતે નિકાલ કરીએ તેમજ તેનો કૃષિ વ્યવસાયમાં ઉપયોગ કરી અને સમૃદ્ધ બનીએ.